સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના વ્લોગમાં. મિત્રો, આજનો વ્લોગ એટલે બનાવ્યો કારણ કે હમણાં આપણે આ 15 દિવસનો ચેલેન્જ લીધો હોય ને કે 15 દી વાંચીશ એટલે હું દરરોજ વ્લોગ બનાવીશ. પણ એમાં અત્યારે એવું છે કે અત્યારે હું રાતે વાંચતો જ નથી, વાંચવાનું નથી થતું, કારણ કે અત્યારે એને જો જ્યાં હું વાંચતો ને હું તમને જગ્યા બતાવું પહેલાં. અત્યારે જો આપણે ઉપર હી, બધું ઉપર જ છે, આપણે રહી હી અત્યારે ઉપર, કારણ કે અત્યારે નીચે છે ને હું તમને આખું બતાવું હું હે ને નીચે આખી આવી રીતે છે હાલત. આ બધું જો અત્યારે પાડી જ નાખ્યું છે, ટૂંકમાં પ્લાસ્ટરની બધું હાલે. એટલે આ તો આપણે અહીંયા ત્યાં વાંચવા બે હતા ને આ જો અત્યારે કાંઈ નથી, ટૂંકમાં જગ્યા નથી, આ બધું કામ હાલે ને એટલે હમણાં એને હું વાંચવા જ નથી બેઠો. આ દીનું ક્યાંક ક્યાંક વાંચી લઉં, બાકી રાતે હમણાં ટાઈમ જ નથી મળતો વાંચવાનો. રાતે ટાઈમ હોય તો આવી રીતે હોય, કામ હાલતું હોય એટલે અહીંયા કંઈ મેળા ન આવે, બધો સામાન આ પડ્યો હોય જો આ, એટલે એ કાંઈ નથી આપણે કરતા અત્યારે.
છોકરો ક્યાં પડી?
Vlog ચાલુ કર્યો ને તો આ કૂતરું આવ્યું, જો બહાર આવ્યા કૂતરું હોય, ધીમે ધીમે ભાવ કાંઈક ફૂંકે છે. ઓય ઓય ઓય, Vlog ચાલુ કર્યો તો એક કૂતરું આવી ગયું, બાકી એકેય વ્લોગમાં આવ્યું નથી. આવી ગયા, આજે આવી ગયું. આ જો અત્યારે આપણે બધો સામાન બાયણે એટલો પડ્યો છે. ઓય હલો, ઉપર જાય આપણે, એ તો ઊભું રહે અને અહીંયા કામ ચાલુ જ રહે, કારણ કે આપણે અત્યારે વાંચવાનું છે. હવે કેટલા 5થી 6 દી નથી રહ્યા, વધીને 5 દી રહ્યા, 5થી 6 દી, કારણ કે આજે ગુરુવારે ને આવતા ગુરુવારે મારું પેલું બોર્ડનું પેપર છે. હા, એટલે 8 7 દી જેવું રહ્યું છે. અત્યારે કાંઈ વાંચવાનું છે નહીં, હું વાંચતો નથી, વાંચવાનું તો છે જ બધું. બા કંઈક કહે છે, વાંચવાનું તો ટૂંકમાં છે જ બધું, એવું કાંઈ નથી, એવું ઉપર બધું છે વાંચવાનું. એક ધારું કદાચ વાંચ્યા રાખું ને તોય નથી ભેગું થાય ઉપર. હું કાંઈ અત્યારે વાંચતો નથી, રાતે જ નથી, હાવ નથી વાંચતો. દીને અત્યારે થોડું ઘણું વાંચીને પેપર દઈ દે અત્યારે, કારણ કે અમારે પાંચમો છેલ્લો માસ્ટર રાઉન્ડ હાલે બોર્ડનો, તો આવી રીતે હાલ્યા રાખીને પેપર વાંધો નથી આવતો હજી તો. કંઈક એવું લાગશે તો જોયું જશે. એટલે આ 15 દિવસના ચેલેન્જમાં હમણાં અત્યારે નથી બ્લોગ, એટલે નથી આવતા, બાકી આપણો વ્લોગ બનાવવા જ છે, એવું કંઈ નથી. એટલે બ્લોગને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગમાં ટાઈમ મળશે ને જગ્યા સરખી થઈ જાય ને એટલે ફાઇનલી બ્લોગ આવશે. એ 15 દીનો લીધો છે, સરખું થઈ જાય ને એટલે કંઈક એવું હોય છે તો આપણે 30થી 40 દીનો ચેલેન્જ લેવું. તો મળીએ હવે આવતા બ્લોગમાં, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.